હેલો મિત્રો, Gujaratichhora માં નવા વીડિયો સાથે સ્વાગત છે તમારું. આપણે જો પારા બાંધવાનું કામ ચાલુ છે. કાલે મોર પગા આક્યા હતા, આજે ઢેડિયું હાલે છે પારા બાંધવાનું. હવે આ ઢેડિયું જોવો તમે, હાવ ઊંચું થઈ જાય આખી. એનું કારણ એ છે કે જો અમુક ઠેકાણે નાના કપાસ હોય, અમુક ઠેકાણે મોટા કપાસ હોય, તો આપણે આ ડોકા ન ભાંગે એ માટે આવું ઢેડિયું બનાવ્યું છે. હાલો તમને બતાવીએ આગળ કે કઈ રીતના આખું ઊંધું થઈ જાય છે અને કેવો પારા બંધાય છે. આપણે ભાઈ આ ઘરે બનાવેલું છે આખે આખું ઢેડિયું. જો પાટીએ પણ મોટા છે. હા, આપણે ટ્રેક્ટર ચાલુ થઈ ગયું છે. જો પારા કેવા બંધાય છે. જો હવા પારા બંધાય છે. કપાસ એ સારો થઈ ગયો, નથી વાંધો. ઓલી બાજુ એકલા છે. હાલો તમને બતાવી, રડો આવી જશે ઢેડિયું કઈ રીતના ઊંચું થાય. જો આવી રીતના આખું ઊંચું થઈ, જેથી મોટો કપાસ હોય એના ડોકા પણ ભાંગે નહીં અને રાખવામાં પણ ઉતર પડે. જોવો જોવો આવી આખે આખું ઊંધું આવી ગયું, નડે જ નહીં કોઈને. ટ્રેક્ટરની સાઈડલી પંજાબી છે, આ પતરું હેવી નાખ્યું હો, પણ સાઉન્ડ સિસ્ટમ સારી છે. છે જૂનું ટ્રેક્ટર પણ સિસ્ટમ સારી છે. જો વીડિયો તમને સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરી દેજો અને કોમેન્ટ તો જરૂર કરી દેજો. ટ્રેક્ટર હાલી ગયું છે, પારા બંધાઈ ગયા અને સંધ્યા પણ નજીક છે, દી આથમવાની તૈયારી છે. તો આપણે હવે પાણી ચાલુ કરવાનું છે, તો રાતપારી પાવર થઈ ગયો છે તો પાણી ચાલુ કરી દઈએ અને મળીએ નવા વીડિયો સાથે.